હેલો ફ્રેન્ડ્સ, વરસાદ આવતો હોય અને ઘરમાં dalvada ન બને એવું તો બને જ નહીં. તો આજે આપણે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા dalvada બનાવી લઈએ. dalvada બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે મગની મોગળ દાળ એક કપ અને તેના સામે મગની ફોતરાવાળી દાળ એક કપ લઈ લઈશું. એટલે કે બંનેનું માપ એક સરખું રાખેલું છે. તમે અહીંયા વધારે કે ઓછું મેઝરમેન્ટ લઈ શકો છો. હવે આ દાળને ચારથી પાંચ પાણીએ ધોઈ અને પાંચથી છ કલાક માટે આ દાળને આપણે પલળવા રાખી દઈશું. ટ્રેડિશનલ રીતે dalvada માટે બંનેનું માપ સરખું જ હોય છે. જે હવે આને પાંચથી છ કલાક પલળવા, છ કલાક પછી આપણી દાળ પલળી ગઈ છે. હવે આને આપણે બધું જ પાણી સ્ટ્રેન કરી લીધું છે. હવે આને આપણે પીસી લઈએ. હવે એક મિક્સી બાઉલમાં આપણે આ દાળને લઈ લઈશું. અહીંયા આપણે દાળમાંથી બધું જ પાણી નિતારી લેવાનું છે અને આ દાળ પીસતા વખતે આપણે વધારે પાણીની જરૂર નહીં પડે. આમાં એકથી બે ટેબલ સ્પૂન પાણીની જરૂર પડશે, કારણ કે દાળ આપણી એકદમ જ સરસ પલળી અને સોફ્ટ થઈ ગઈ છે. અને આ ખીરું આપણે એકદમ જ અધકચરું રાખવાનું છે અને સાથે સાથે થોડું થીક પણ રાખવાનું છે. હવે આની અંદર મેં પાંચથી સાત કળી લસણ, આદું અને મરચાં, પાંચથી સાત મરચાં અને આદુના બે ટુકડા મીડિયમ સાઇઝના એવી રીતે ઉમેરેલું છે. તીખાસ તમે તમારા પ્રમાણે સેટ કરી શકો છો. હવે આને આપણે બ્લેન્ડ કરી લઈએ અને આપણે ધ્યાન રાખવાનું છે કે અધકચરું જ બ્લેન્ડ થવા દેવાનું. આપણી દાળ અહીંયા પીસાઈ અને એકદમ થીક બેટર રેડી થયું છે. જોઈ શકો છો કે આપણે આમ કરીએ છીએ તો પણ બેટર હલતું નથી. આવું થીક બેટર આપણે રેડી કરવાનું છે. જોઈ શકાય છે કે દાળ પણ થોડીક અધકચરી અને કકરું બેટર છે. જો આવું બેટર થશે તો જ આપણા dalvada એકદમ ક્રિસ્પી રેડી થશે અને અંદરથી એકદમ સોફ્ટ રહેશે. હવે આવી જ રીતે આપણે બીજું બેટર પણ રેડી કરી લઈએ. બધી જ દાળ પીસાઈને એકદમ બેટરના ફોર્મમાં રેડી થઈ ગઈ છે. હવે આને આપણે એક જ ડાયરેક્શનમાં આવી રીતે બીટરની મદદથી આને આપણે હલાવશું. આ પ્રોસેસ આપણે હાથથી પણ કરી શકીએ છીએ. અહીંયા આગળ આપણી એર ભરાશે આ ખીરામાં, એટલે આપણા dalvada અંદરથી એકદમ સોફ્ટ રેડી થશે. હવે આવી રીતે આપણે ત્રણથી ચાર મિનિટ સુધી આને હલાવી લઈએ. મિનિટ પછી જોઈ શકાય છે કે આપણું બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે અને જે બેટર થોડું થીક હતું એ પણ થોડુંક ઢીલું પડી ગયું છે. હવે આ બેટરમાં આપણે એક ટેબલ સ્પૂન મીઠું, હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો, આ બિલકુલ ઓપ્શનલ છે. આમ તો આદુ મરચાં મરચાંથી આમાં તીખાશ આવી જ જશે, પણ ટેસ્ટ માટે આપણે ગરમ મસાલો નાખીએ છીએ. અહીંયા આગળ આપણે ઝીણી સમારેલી એક નાની ડુંગળી જે છે એને એકદમ ઝીણી સુધારેલી છે. આ બિલકુલ જ ઓપ્શનલ છે, તમે ડુંગળી વગર પણ કરી શકો છો, પણ આનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે.
અને હાફ કપ આપણે ઝીણી સમારેલી કોથમીર લઈ લઈએ. આ બધું જ હવે આપણે જે ડાયરેક્શનમાં આપણે બેટરને ફીણ્યું હતું તે જ ડાયરેક્શનમાં બધું મિક્સ કરી લઈએ. આપણે આને તળી લઈએ. આગળ તેલ પહેલેથી જ મેં ગરમ થવા રાખી દીધું છે. અહીંયા તેલનું ટેમ્પરેચર ખૂબ જ જરૂરી છે. પહેલાં એકદમ થોડું ખીરું ઉમેરી અને ચેક કરી લઈએ. આવી જ રીતે જો તરત એકદમ જ બહાર આવી જાય, એટલે કે ઉપર આવી જાય, તો આપણું આ તેલ એકદમ પરફેક્ટ છે. ત્રણ આંગળીની મદદથી અને અંગૂઠાને આમ પ્રેસ કરી અને dalvada નાના નાના એવા પાડી લઈએ. જો આવી રીતે ન ફાવે અથવા તો ગોળ ન થાય તો આપણે ચમચીથી પણ પાડી જ શકીએ છીએ દાળવડાને. આવી રીતે બધા જ dalvada પાડી લઈએ. અહીંયા આપણે બધા જ dalvada પાડી લીધા છે. હવે આને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ થવા દઈશું, નહીંતર બહારથી તો સરસ ક્રિસ્પી ગોલ્ડન ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. એટલે આને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ ધીરે ધીરે થવા દઈશું. આમાં આપણે કોઈ પણ સોડા કે કંઈ એડ નથી કર્યું આપણા બેટરમાં, છતાં પણ આ એટલા જ આપણા સોફ્ટ થશે. હવે આને થોડીક વાર આમ જ રહેવા દઈએ. એકથી બે મિનિટ પછી આપણે બધા જ દાળવડાને ફેરવી લઈશું. ચાર મિનિટ સુધી આને તળાતા વાર લાગે છે. પછી એકદમ સરસ બંને બાજુ જોઈ શકાય છે કે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે કે એકદમ જ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. dalvada જો ક્રિસ્પી હશે તો જ ખાવાની ખૂબ જ મજા આવશે. તેલ બરાબર ન આવ્યું હોય અને આપણે જો દાળવડાનું બેટર ઉમેરી દઈશું તો આપણા વડામાં તેલ પણ ભરાઈ જશે. તેલનું ટેમ્પરેચર છે ખૂબ જ જરૂરી છે. હવે આને આપણે પ્લેટમાં લઈ લઈએ. જોઈ શકાય છે કે આપણા dalvada એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો રેડી છે આપણા dalvada. હવે આ દાળવડાને આપણે ડુંગળી અને ફુદીના કોથમીરની ચટણી સાથે સર્વ કરી છે અને તળેલા મરચાં પણ રાખી દઈએ. મરચાં વગર તો dalvada અધૂરા જ છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે એક દાળવડાને અંદરથી એટલા જ સોફ્ટ બન્યા છે dalvada અને બહારથી જ એટલા ક્રિસ્પી બન્યા છે. તમે અવાજ પણ આવે છે, જો જોઈ શકાય છે કે આપણા dalvada એકદમ જ સરસ બન્યા છે. જો અહીંયા આપણે જે અંદર વાટવા માટે જે આખી અધકચરી દાળ વાટી છે એનો પણ એનાથી જ આ ક્રિસ્પીનેસ આવશે અને આપણા dalvada એકદમ સોફ્ટ થશે અને બહારથી એકદમ ક્રિસ્પી રેડી થશે. તો રેડી છે આપણા dalvada. જ્યારે વરસાદ આવતો હોય અને જો દાળવડાની આવી પ્લેટ લઈને બેસીએ તો તો વાહ, મજા જ આવી જાય. તો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.